નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર, જ્યાં આપને રોજ મળશે તાજા હવામાન સમાચાર, વરસાદની આગાહી અને ખેડૂતો માટે ઉપયોગી માહિતી. તો ચાલો જાણીએ કે આજના ગુજરાતના હવામાન વિશે વિગતવાર માહિતી. આજે સમગ્ર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં મેઘરાજા વરસવાની પૂરી શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજથી આગામી અડતાલીસ કલાકમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત અને ભાવનગર જેવા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે, જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા જેવા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હળવો વરસાદ રહેવાની સંભાવના છે. હવે આપણે આ આગાહીને જિલ્લાવાર સમજીએ તો અમદાવાદ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેશે. બપોર બાદ એકાદ ઝાપટું પડી શકે છે. હવા અઢારથી પચીસ કિલોમીટર કલાકની ઝડપે ફૂંકાવાની સંભાવના છે અને તાપમાન છવ્વીસ ડિગ્રી સેલ્સિયસથી ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ રહેશે. દક્ષિણ ગુજરાતના મુખ્ય શહેરોમાં આજે ભારે વરસાદની આગાહી છે. સાવધાન રહેવું ખાસ જરૂરી છે. અને રાજકોટમાં બપોર પછી ગાજવીજ સાથે વરસાદ પડે તેવી પણ શક્યતા છે. વાવાઝોડા જેવી હવાના ઝોકા પાંત્રીસ કિમી કલાક સુધી જઈ શકે છે. જ્યારે કચ્છ અને ભુજમાં હળવો વરસાદ, પરંતુ ભારે પવન સાથે વીજળી પડવાની પણ શક્યતા છે. સ્થાનિક વ્યવસ્થાઓ અસરગ્રસ્ત થઈ શકે છે. અને સાથે દાહોદ, પંચમહાલ, નવસારી અને વલસાડમાં આવતીકાલે ભારે વરસાદનો રેડ એલર્ટ આપવામાં આવ્યો છે. હવે આપણે આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહીની વાત કરીએ તો જાણીતા હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે કહ્યું છે કે પાંચ જુલાઈથી દસ જુલાઈ વચ્ચે સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ત્રણથી પાંચ ઇંચ વરસાદ એકસાથે પડી શકે છે. જ્યારે હવામાનવિદ પરેશ ગોસ્વામીનું કહેવું છે કે આજે સાંજથી પવનના દબાણમાં ફેરફાર થવાના કારણે વરસાદની તીવ્રતા વધશે. જૂનાગઢ, અમરેલી અને સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે. અને આ તમામ આગાહીઓને ધ્યાને લઈને માછીમારો માટે અગત્યની ચેતવણી જાહેર કરવામાં આવી છે. આગામી અડતાલીસ કલાક સુધી દરિયામાં ન જવા તટ પરના લોકોને અનુરોધ કરાયો છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાતા દરિયામાં ઊંચી તરંગોની શક્યતા છે. તો મિત્રો, આ હતી આજની ગુજરાતની હવામાનની માહિતી. જો તમને અમારી માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોના લાઇક અને શેર કરો અને હા, આવા ઉપયોગી હવામાન અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.